હા, મેસેજ આવ્યો. તમારા ગામના બસ સ્ટેન્ડે થેલો પડ્યો છે. થેલામાં તો શું હશે? હા, તો એ લઈ આવું, કોક હોય તો ગમે તે પછી આવજે.
આ પોરી બાઈક લઈ લે, બાઈક
બે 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 જલ્દી
લે, જલ્દી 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 જલ્દી.
ચાલુ કર તો બોલાવું કરી યાર. બાઈક લઈને આવ્યો, ચાલુ થતું નહીં.
તો ઠેલો આવ્યો. પૈસા એ એ એ પૈસા, એ એ પૈસા વાળો થઈ ગયો. આજથી આપણો દાડો બદલાવાનો છે. હા, આ તે વાળી નાથે વેરા વાળી મારી.
એને કોક છે.
યા જશે તો હા
હા, આરો કોક છે.
ઓવા વાના કોક જર્યું હોય, વાના કોક જરે, આ ગમે તે વાના પણ કોક છે. હા, ઓવો ઓવો આમાં એને કરો ખબર હે?
કહેતો નહીં આપણો ના હારું. હા
કાલથી બધી વાર રાખો, એને જે કરતો એને બધી વાર રાખો. કોક તો એરો કરે.
ક્યાં કર્યું, સાચી વાત છે.
ઓવો ના, ઇનામ હો રાખો.
અને જળા વસ્તુ કઈ રીતના ફટફટ.
હા હા, એ મેં એરી પકડો. એ એ ચી રીતનું એને જરા એ બધું એ હું કોઈ કહેવાય કોઈ કોઈ શક એના પાસે ગમે તે કોઈ યંત્ર છે, ગમે તે એની બધું ખોરો જે જોવા જાય ને બધા એના પાર જો બસ તપાસ હોય એને ગમે તે કરો કે અરે કોક તો અને મોટું છે આના પાર.
હા, એમ જ ને, તપાસ કરવી જ પડશે હારો. ના હેડો, હવે એને પાછું ઘેર જઈએ. ના, આ થેલામાં શું હોય એવું ખબર હવે.
હા હા હા, ના ના ના, જોઈએ આપો હંતે જો આપો
હા, તો ધોતીઓ રતુબાની હારી જાય.
ખબર છે ને તું ચાલ આમ આપણું કર ખબર હે?
હા બોલો. હા
હવે ઘેર જા ને એ આપણે બોલ્યા કે હંત જ રહ્યો. એટલે હું કાઢે હું કરે એ બધું જોવા બરોબર.
હા, હેડો હેડો.
લે લે
પૈસા પૈસા. હા,
થેલામાં પૈસા લાગતા હતા.
હા હા, ઓ
એ એ એ પૈસા
હો,
ચંદુ જોક લે, આ છે ને પૈસા ઉડાડે લે.
વાતો વાત વાળો ગામમાં બધા વાતો પછી અરે આટલો બધો પૈસા વાળો થઈ ગયો, પણ કોઈને કહેવું જ નહીં.
લે
પૈસા થેલો ચડે લાગે હો.
પૈસા ઠેલો જેવો લાગે.
કેટલો ભરીને પૈસા છે, આખી જિંદગી ની ખોટી પૈસા.
હા, કોક તો વસ્તુ એવી આવી છે ને ભાઈ જોડે.
લે ભાગી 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 લાગી સુધી.
મોહન શક તો નહીં પડ્યો હોય, ખબર પડી તો લાગે મારે હો રાખવી પડશે હોવાની. ગમે તે થાય હોવાની હો રાખવું. તમે આવો, હું હો રાખી તમારી. આમાં તો પૈસા એટલા બધા થઈ ગયા છે તે ગામમાં વાતો થવા માંડી છે. એટલે મગોને તો જોતા રહી જશે. અરે રાતો રાત પૈસા વાળો થઈ જશે, પણ કહું જ નહીં મકાન તો નહીં કહું, ખબર જ નહીં પડવા દઉં. આમાં પેલું બધું જરૂર ને એવી પહેરવું પડશે મારે. પહેરીને ગામમાં વટ પાડવો છે. કોઈ જોઈ તો નહીં ભાઈ?
મળ્યું તૈયાર બોરો જવા દે. રાતો રાત કિસ્મત બદલી છે વાઘની. અમે તો વાઘ થઈ ગયો છું હું. અમે તો કોઈ બોલો ને તો મોઢા પર મેલું. અમે તો પૈસા વાળા એટલે આપણે બીવાવાના નહીં. પૈસા વાળા તો અમે ના બીવાય. કોઈ કહે ને તરત મેલે મોઢા ઉપર. અમે તો કેસ થાય ને તોય વધુ નહીં તો અગલો પૈસા આપા જ વળી. હમ અમે તો આ બટન બટન પાક ખોલી દે, અડવાન થઈ ગયા આપણે. કોણ બીજા બધા દાગીના મેલ દઉં. હાલ એવું લાગુ છું ચશ્મા હતા અંદર હે ને? હા, ચશ્મા પહેરવા દે પછી એવું લાગુ હું જોઉં. હા, એ એ એ એ ચો લાગુ છું મગુને જોતા જ રહી જાવ. મજા દે બતાવું કેવું લાગુ છું. ના, હાલ નહીં બતાવું. નવું બાઇક લાવી દઉં. ફોન કરવા દે. બાઇક બાઇક લઈને ગયો ને એટલે ભડક છી. હલો,
બોલો ચગનલાલ.
શોરૂમમાં બોલ્યા?
હા બોલો.
આપણે નવું બાઇક લેવું છે ને,
હવે તે આવી જાઓ, આપણે બાઈક પર જ છું.
હાલ જ આવું. મજબૂત એક નંબર બાઇક બતાવજો.
કશું હતું ને, ઘણો બાઈક તમને ગમે એ બાઈક બતાવું.
એ એ એક નંબર બાઇક બતાવજો.
હા હા,
તમે કહેશો ને એટલા પૈસા આલે હું.
કશું હતું ને, આવી જાઓ.
એ હાલ જ આવો હેડો. આયો આયો પૈસા વાળો વાઘ આયો. ઢગલો પર પૈસા થઈ ગયા. અમારે તો ગામમાં કોઈથી નહીં બીવાનું. કોઈ બોલો ખાલી વાઘ શું વાઘ? એટલે વાઘથી બાઈક તો પડતું નહીં. ઉંમર થઈ ગઈ શું? પૈસા એટલે ઉંમર છે એવું કરવાનું ના કોઈ નહીં ગોઠું પણ કોઈ મગા આવ્યા નમતી તો નહીં ચાલુ હું. બધા થઈને જ અડવાનું, ત્યાં તો નહીં અડવાનું. ત્યાં લે આ સાહેબ તો વાઘ લઈને બેઠા.
યાર છગનલાલ આવો આવો.
હું વાઘ છું, તમે તો વાઘ રાખો યાર. આ આપણા ગામમાં એક જ વાઘ છે.
યાર ડબલું લઈ જાઓ ને. ડબલું
સાહેબ, મામા, મારું નામ ડબલું નહીં, બબલુ હ.
હા જેવો એને લઈ જાઓ.
જબર વાઘ રાખો તે તો.
આવો આવો છગનલાલ, આવો. હે, આવો આવો છગનલાલ, આવો. બે ડબલું પાણી લાવજે.
આયો.
પૈસા વાળા વાઘ માટે કોઈક બાઈક બાઈક બતાવો.
પડે એ તમે જોઈ જાઓ, તેમાં જે ગમે.
લ્યો.
તમે કહેશો ને એટલા પૈસા આલે હું. આનું નામ શું છે?
ડબલું.
પાંચસો રૂપિયા આલું, નામ બદલી કાઢ.
સાહેબ, મારું નામ બબલુ હા, ડબલુ નહીં.
ડબલું.
પાંચસો આલું, નામ બદલી કાઢ, એક નંબર નામ કરી દે તારું. આપણે પૈસા વાળો વાઘ સારું. બાઈક બાઈક બતાવો તાન.
આવો છગનલાલ, બધા ડબલું ઓન બાઈક બતાય.
બે હજાર પાંચનું મોડલ, દસ હજાર પ્રાઇસ.
હા બરોબર છે.
બે હજાર દસ
હા
એની વીસ હજાર.
હા
આપણે હમણાં જ આઈડી લોન્ચ નવું જ થયું.
હા હા કિંમત કેટલી ખાલી બોલો.
પંચાવન પ્રાઇસ, પંચાવન હજાર.
પંચાવન.
હા, આવી રહ્યું ન્યૂ, છ મહિના વાપરેલી ગાડી.
બીજો બતાવો હજી. છ મહિના વાપરેલી.
હો, ઓની પોસઠ બસ.
કેટલી કિંમત વાની? બસ આટલી?
હવ,
થોડું બતાવો હારું.
હા, સારું હ.
આટલી મોઘા મોઘું હાર્યું જ છે એમ?
હવ,
હાર્યું કાઢ દેતા ને. કાગળે વાગડે કમ્પ્લીટ બધો ના પૈસા વાળો વાઘ છું, તને ખબર ના તો કહી દઉં.
ઓકે ઓકે, બધું
ડબલું બાઈક લૂસી કાઢ.
ચાલુ બાલુ કરો.
Complete complete.
જોઈ લો છગનલાલ બાઈક.
હા હા કેટલી કિંમત કીધી વાની તારે?
પોસઠ.
વધારે જોવું, વધારે જોવું અને
ના ના, પોસઠ હજાર.
વધારે જોતા તો કહેજો, આપા જો ઢગલો પૈસા છે. તમે કહેશો ને એટલા પૈસા આલી. હાલી કન્ફર્મ કરી દો. લ્યો સાહેબ ગણી લ્યો, પાંચસો રૂપિયા વધારે છે પણ ઓછા નહીં હોય. કમ્પ્લીટ લૂસ. અને બગા તું તાર નોમ બદલી કાઢજે. આવું બધું નામ શોભ, આવું નામ શોભ, બબલું ડબલું.
સાહેબ, તમે કેવાય રાખી? સાહેબ, મારું નામ બબલુ હ.
હા જે હોય.
છગનલાલ કમ્પ્લીટ.
ડ્રાઈવરને ફોન કરવો પડીએ. હલો,
બોલો સગનભાઈ.
પૈસા વાળો વાઘ બોલું બગા.
અરે આ શિયા સગનભાઈ પૈસા વાળા વાઘ આયા નવા વાળી?
આજથી બદલાઈ ગયા, પૈસા વાળા થઈ ગયા બગા.
ઓહો પૈસા.
જલ્દી આપણા ગામના સો રૂપિયા આવી જાય, તું જલ્દી હજે કોક બતાવું તને.
હા આવ્યો આવ્યો, હેડો મારા ભાઈને લેતા આવો.
હવે લેતા આવ, બેવાને લેતા આવ.
હા લાવો હેડો.
એ હારું હેડો. આબા દે.
સાફ કર કી
લે આ ચકલા નવ લીધો.
આવું સોરાયું બગા લઈ લેજે, આજે ઘેર લઈ લેજે.
હા ઉભા પેલા જોઈએ કેવું હે.
જોવા તા
ઓટો મોટો મારો.
હા ઓટો મારું
આવડો તો છે ને,
તાન યાર આપણને કમ્પ્લીટ આવડે છે.
અમે કદી ભારે નહીં.
એ તો જોવા ખાલી આમ ખાલી આમ.
હા જોવો હેડો ચલાવ. એ એ એ બગલા ઉતરજે, ઊભું કરજે, ઊભું કર. આવડતું નહીં કે આવી જાય, મને આવડે છે. ઉતર હેડ, ઉડે ઉડે હેડ.
ધપો ધપો ધપો.
પૈસા વાળો વાઘ શું મેલે મોઢા ઉપર. તમે જોજો,
તમે લીધું, હું કાં લઉં? લઈ લો તમે.
તમે જુઓ.
હું તો અડું જ નહીં બાઈક ને.
અલે આ પૈસા વાળા વાઘ અમુક પડશો ને.
સગન બહુ અભિમાન આવ્યો ને તને પૈસા એને
પૈસા વાળો વાઘ શું, અમે તો ગામમાં કોઈ ગોઠતો જ નહીં. ચલાવું કે નહીં ચલાવું?
નહીં ચલાવમાં તું
નહીં ચલાવું.
લે મોંઘું પડશે બગા.
તમારા પૈસાનો બહુ પાવર આવ્યો.
એ એ એ એક મિનિટ
એ ધપો ધપો ધપો. ભગવાન નહીં,
ચલાવો ચલાવવાનું. પૈસા વાળો શું, આમ તો કોઈ ગોઠતો જ નહીં.
આપણે નહીં ચલાવું. હેલો ભાઈ,
આ દેખાય હોના દોરો દેખાય, ઘડિયાળ દેખાય હોનાની.
સગન યાદ રાખજે, રેન અને વચન.
હું યાદ રાખું
આ મગો બહુ માથા ભારે છે.
તારું કરી દો.
તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં, એ તમારો નસીબ.
સંભાળી ભરજે આમ તું સગન, તું સંભાળી ભરજે.
વાઘ હતા ને વાઘ છીએ. ગામમાં કોઈના બીવાતો જ નહીં.
રે વિચાર.
જા થાય ને કરી લેજે.
હા તું યાદ રાખજે, તું યાદ રાખજે લે. વાહ તું યાદ રાખજે, યાદ વિચાર.
જા ને કોઈ આમ ફરી જા મોઢું હમણાં. બબલું ડબલું તાર નામ બકા.
હોવા
મારે ડ્રાઈવર રહેવું.
હોવા પિસ્તાલીસ.
કેટલો પગાર લઈએ કે? પિસ્તાળીસ પચાસ આલે હેઠ ને બાઈક લઈ લે ઘેરે.
આરી બાઈક.
એ તો આ લેતા આવવાનું તારે. બાઈક મેરે જલ્દી હતી. બબલું ડબલું
બોલો.
આપણે બાઈક લે પેલા મોન્ટલ બોલાયા હતા મગનલાલ ને.
હા લાયા તા. હા બોલાયા તા.
એ આ ધમકી આલીને ગયા છે. તેર્યું કઈ નહીં મનમાં ખટખટ.
કોક કરછી રહ્યા.
એટલે શું કરશું કે છે?
બોડીગાર્ડ લાવશું.
હા, બોડીગાર્ડ લાવી દઈએ. બોડીગાર્ડ લાવી દઈએ એટલે મગલો આપણું કોઈ ના ઉપાડી કરે. ફક્ત આપણે પોકી વળગી બસ.
દસ પંદર બોડીગાર્ડ રાખીએ.
હાલ બે તો લાય, પંદર પછી લાવશું. પૈસાની આપડે કમી નહીં. હાલ ખાલી બે બે થી તો એને બીવાય છે, એટલી તો મને ખબર હે.
આમ જાડા જાડા લાવવાના.
હા એટલે તું કોઈ તારું ઓળખાણ હા બોડીગાર્ડ ની?
હા, બહુ મોટી ઓળખાણ.
હા હેડ લાવી દે હેડ. હા હેડ તાર. બે.
આ મારું જીજે ટુ હા ટુ હા.